મિત્રો, જીવનમાં કહેવાય છે ને કે તમારામાં કોઈ પણ સ્કિલ હોય ને તેનું કોઈ દિવસ ઘમંડ ન કરતા, કારણ કે એ ઘમંડ ગમે તે પરિસ્થિતિમાં તૂટી શકે તેવું પણ હોઈ શકે છે. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આ એક સત્ય ઘટના આધારિત વાત છે. વાત છે આણંદ જિલ્લાની. આણંદ જિલ્લામાં કોઈ એક ગામ હતું જેમાં નહેર હતી, જેમાં ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો. મિત્રો, આ સત્ય ઘટના છે, ઘણા વર્ષો પહેલાં બની ગયેલી ઘટના છે, પણ તમારે જાણવી ખૂબ જ જરૂરી છે કે ઓવર કોન્ફિડન્સ પણ જીવનમાં અગત્યનો નથી. એક વ્યક્તિ એવી હતી કે જે તરવૈયો હતી, તેને ખૂબ જ તરવામાં નિપુણ હતી અને તે ઘણા વર્ષોથી ગણપતિ વિસર્જનમાં મૂર્તિઓનું વિસર્જન કરે. લોકો વિસર્જન કરે ત્યારે તે મૂર્તિ ઉપર દબાણ આપે અને મૂર્તિને પાણીમાં ડૂબાડે. ઘણા વર્ષોથી તે પોતે આ પ્રક્રિયા કરતો અને તેને એક તરવૈયા તરીકે તેને ઓવર કોન્ફિડન્સ હતો, અભિમાન પણ હતું કે મને ખૂબ જ સારું તરવાનું આવડે છે અને ગમે તેટલી મોટી મૂર્તિ હોય તે પણ મૂર્તિને હું અંદર વિસર્જિત કરી શકું તેવી મારામાં ક્ષમતા છે. આ એનામાં એક અભિમાન હતું. મિત્રો, વાત છે ઘણા વર્ષો પહેલાંની કે એક મૂર્તિ વિસર્જિત કરવા માટે એ નહેરનો જે નાનકડો બ્રિજ હોય છે, એ બ્રિજ ઉપર ટ્રોલીમાં એ મૂર્તિ આવે છે અને એ મૂર્તિનું વજન અંદાજિત 300થી 400 કિલો વજનની મૂર્તિ હોય છે અને તમામ લોકો એ મૂર્તિને વિસર્જિત કરવા માટે આ રીતે તેને હાથથી થોડો ટેકો આપીને નમાવે છે અને જે તરનાર વ્યક્તિ હોય છે તે નીચે જ પાણીમાં રહે છે. તેમણે કીધું, મૂર્તિને તમે ધીમેથી વિસર્જિત કરો, એ મૂર્તિ ઉપર હું વજન આપીશ અને મૂર્તિ ડૂબી જશે, મારો અનુભવ છે. હવે આ કોઈ એકલા વ્યક્તિથી થાય તેવી વસ્તુ તો હતી નહીં, પરંતુ તેનામાં ઓવર કોન્ફિડન્સ હતો, તેને અભિમાન હતું કે ગમે તેવી મૂર્તિને વિસર્જિત કરી શકું છું. જ્યારે મૂર્તિને દબાણ આપીને મૂર્તિને વિસર્જિત કરવામાં આવી ત્યારે મૂર્તિ ઊંધા મોઢે રહી હતી. એટલે એ વ્યક્તિને થયું કે લાવ, મૂર્તિને પલટી મારીને હું તેને વિસર્જિત કરી દઉં. પરંતુ મિત્રો, જે પીઓપીની મૂર્તિ હોય છે તેમાં જે આખી મૂર્તિનો બોર્ડરીય ભાગ હોય છે તે ગણપતિનો જે શેપ હોય છે તેમાં હોય છે, પરંતુ અંદર પણ એક ખાડાવાળો ભાગ હોય છે જેની અંદર પીઓપી હોતું નથી. ઘણો બધો અંદર ઊંડાણવાળો ખાડાવાળો ભાગ હોય છે. ત્યારે એ વ્યક્તિ જ્યારે પલટો મારવા જાય છે મૂર્તિને, ત્યારે એ પલટો મારતા મારતા તેના પગ એ ખાડાવાળો જે ભાગ હોય છે તેની અંદર તે ગરકાવ થઈ જાય છે અને પાણી પણ એકંદરે તેની અંદર પ્રવેશી જાય છે. એટલે પાણીનું વજન હોય કે મૂર્તિનું વજન હોય તેના કારણે તે વ્યક્તિ ઉપર 300થી 400 કિલોનું વજન આવી જાય છે અને એ વ્યક્તિ એ જે બખામાં ફસાઈ ગઈ છે તેના સાથે મૂર્તિ પાણીની અંદર છેક ઊંડાણમાં ગરકાવ થઈ જાય છે અને એ વ્યક્તિ પાણીની અંદર જ તેનું મૃત્યુ કહી શકાય કે તે થઈ જાય છે, કારણ કે તે બહાર નીકળવાનો તેને કોઈ ચાન્સ મળતો નહોતો. ઉપર 300થી 400 કિલોનું વજન તેના ઉપર આવી ગયેલું હોય છે અને પબ્લિકને એમ કે તો તરવૈયો છે, તેનામાં બુદ્ધિ છે, તે હમણાં 1-2 મિનિટમાં મૂર્તિને અંદર ખેંચીને લઈ જશે અને તેને વિસર્જિત કરીને બહાર આવી જશે. પરંતુ મિત્રો, 5 મિનિટ થઈ, 7 મિનિટ થઈ, તે છતાં પણ એ વ્યક્તિ બહાર ન આવી એટલે લોકોને અંદાજ આવી ગયો કે કંઈક તેના સાથે અનિચ્છનીય બન્યું છે.
ત્યારે અને પબ્લિક પણ એટલું બધું, ઘણી બધી મૂર્તિઓ આવતી બધી હતી, એટલું બધું પબ્લિક હતું, તેની અંદરથી તેને શોધવો પણ ભારે પડી જાય. હવે એ જીવિત છે કે મૃત્યુ છે એ શોધવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો. મોડી રાત સુધી કાર્યક્રમ ચાલ્યો શોધવાનો. ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી, અન્ય ટીમોને બોલાવવામાં આવી, પરંતુ તે વ્યક્તિનો કોઈ પત્તો મળ્યો નહીં. અને 3 દિવસના અંતે એ જે નહેર જતી હતી તેનાથી 5 કિલોમીટર દૂર એ વ્યક્તિની ફૂલી ગયેલી લાશ, પાણી ઉપર તરતી લાશ મળી આવે છે અને જીવનમાં કહી શકાય કે તે મૃત્યુને પામી દે છે. એટલે મિત્રો, જીવનમાં કોઈ દિવસ અભિમાન ન કરતા મને કે આ વસ્તુમાં મારી સ્કિલ છે, મારામાં આવડત છે, મને 100% આવડે છે. કારણ કે સમય સંજોગો એવા થઈ જાય છે કે જેની અંદર આપણે પણ લાચાર થઈ જતા હોઈએ છીએ. મિત્રો, આ એક સત્ય ઘટના આધારિત વીડિયો છે, જે આણંદ જિલ્લામાં બનેલી ઘટના છે. ઘણા વર્ષો પહેલાંની ઘટના છે, જેની અંદર માતા પિતાએ પોતાનો દીકરો નવયુવાન આવી રીતે ગુમાવ્યો હતો. એટલે મિત્રો, જ્યારે પણ આવું એક કાર્યક્રમ થાય ત્યારે અન્યની મદદ પણ જરૂરી છે. સાવધાની રાખજો, સાવચેત રહેજો, કારણ કે ગણપતિનું વિસર્જન થતાં ગણપતિ તો બીજા વર્ષે પાછા આવશે, પરંતુ જ્યારે મનુષ્યનું વિસર્જન થઈ જશે ત્યારે મનુષ્ય પાછો આવવાનો નથી, એ વાત લખી રાખજો. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.